વલસાડ પહોંચી એનડીઆરએફની એક ટીમ. એનડીઆરએફની ટીમે નીચાણવાળા વિસ્તારની મુલાકાત લીધી. વલસાડ જિલ્લાની તમામ નદીઓ તોફાની બની છે. ધરમપુર, કપરાડામાં ભારે વરસાદથી પ્રશાસન પણ એલર્ટ મોડ પર છે. વલસાડ જિલ્લામાં બત્રીસથી વધુ રસ્તા બંધ છે. વલસાડ કલેક્ટરે પણ નીચાણવાળા વિસ્તારની મુલાકાત લીધી. મધુબન ડેમમાં પાણીની સ્થિતિને લઈ પ્રશાસન સતર્ક છે. તો ધરમપુર, કપરાડામાં ભારે વરસાદથી જે પ્રશાસન છે તે પણ એલર્ટ મોડ પર છે. એનડીઆરએફની જે એક ટીમ છે તે વલસાડ પહોંચી ચૂકી છે અને નીચાણવાળા જે વિસ્તાર છે ત્યાં સ્થિતિની તેઓએ સમીક્ષા કરી હતી. લોકોને સ્થળાંતર કરાવવાની ફરજ પડે તો પણ જે ટીમ છે તે તૈયાર છે. આ સાથે જ કલેક્ટરે પણ જે તે વિસ્તારની મુલાકાત લીધી હતી. નીચાણવાળા વિસ્તાર છે કે જ્યાં જળભરાવ થતો હોય તે વિસ્તારની કલેક્ટરે પણ મુલાકાત લીધી છે. ત્યારે મધુબન ડેમમાં પાણીની સ્થિતિને લઈ પ્રશાસન સતર્ક છે, કારણ કે ઉપરવાસમાં પણ સતત વરસાદ, જેને લઈ મધુબન ડેમની સપાટીમાં પણ સતત વધારો થઈ રહ્યો છે.
ટોટલ આજ સવાર સુધી દસ રસ્તાઓ જેટલા બંધ હતા. આમાંથી આઠ પંચાયતના હતા, બે સ્ટેટ હાઈવેના હતા અને અત્યારે જો ખબર આવી છે, અત્યાર સુધી ટોટલ સાડત્રીસ તેત્રીસ રસ્તાઓ બંધ છે વોર્નિંગના ભાગરૂપે. આમાંથી ચોત્રીસ પંચાયતના છે અને ત્રણ સ્ટેટના છે. આવતા ત્રણ કલાક માટે રેડ એલર્ટ છે સાઉથ ગુજરાતના બધા જિલ્લાઓમાં. વલસાડ છે, નવસારી છે, તાપી છે, આ જિલ્લાઓમાં. તો આ રેડ એલર્ટના ભાગરૂપે તંત્રની પૂરી તૈયારી છે અને આના સિવાય અમે લોકોને સરકાર તરફથી આવતા ત્રણ કલાકનો વોર્નિંગ મળે છે, તો આવતા ત્રણ કલાક માટે રેડ એલર્ટ છે, લેકિન તંત્રની તૈયારી છે પૂરી.